લે રાજા સિકોતર વાળા આયા.
પણ રૂપિયા આવે એટલે દેવના ભૂલતા લ્યા, ગાડીઓ બંગલા આવે એટલે દીવા ઓલવાય નું ધોન રાખજો લ્યા.
ખરું ખરું.
નકા કે દુઃખમાં માતા હોબળ, સુખમાં કોઈના સંભાર, એટલે વખો આયા વનો ના રે લ્યા.
બોલો બોલો નમા જોજે જોજે જગત જે દારો જાકારો યાલતી તી એ દારો મઢની માતા યમન મેઠા મેઠા આવકારા યાલતી તી.
પણ માં તું બોલી હોય, તું રચાયું હોય, નાણાની વેળા જુદી છે. દીકરા કેસે દુનિયાને જોડામાં બેહવાનો વાળો આવશે. જો તમને ડાયરેક્ટ સ્ટેજ ઉપર ના બેહાડું તો નરેન્દ્રસિંહની હર પલ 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 દીપો ના કેવો ભાઈ.
એક દાડો કે આ સાબરકાંઠામાં એવો નોમના રખાવું કે વદરાલમાં હેલિકોપ્ટર થી ફૂલો વેરો છે. એ તમારે શું બનાવવું છે? આ દીપો જોડીને બેઠી છે, પણ એના ટાઈમ, એના ચોઘડિયા, એના સમય વના વાજો ગાજો વાગ નહીં. અન બનાય એટલે સાબરકાંઠામાં ખબેર ના પાડું તો મલકમાં વાવા ના કરાવું તો મારું મેલડીનું ધૂણવું ન કોમું, તમારી દીપોન મળીને બોલવું ન કોમું.
બોલો બોલો પનવનું વેણ હાચવજો, વાપરવો હોય તો ગોપાલ ભુવાનો મઢનો રૂપિયો વાપરજો, ખાવું હોય તો વના દીવાનું જીન તેલ ખાજો લ્યા.
પણ માં કદી કદી ઓનો વેણ ના ખાતા. જો ઓને જોડો ઉતાર્યો છે તો તમે કદી ના ઉતારતા, નહીતર તમારા ઓના શેઠું પડશે બાપા.
બોલી બોલી ને કેતન ભુવાજી ઓને બનાવ્યું છે, આજ બબે દુકાનો ના માલિક તો ઓને બનાયા છે.
નથી ગમતું ઈના તો કાલે બતાયું તુનું આજે બતાયું છે. હજુ તો માર્કેટમાં આયા નહીં ને આ સધીના નોમના ડણકા વાગી છે. એ તો મારી માતા તારા નોમના સિક્કા છે માં.
ઓ બડો ને ઓ બડો, તમે આયા ના હોય પેલા તો તમારા નામની ચર્ચા ચાલુ થઈ જાય.